સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરમાં આવેલ એકદંતા ગણપતિ મંદિરનો વિશેષ મહિમા રહ્યો છે. આ મંદિરમાં ગણપતિ દાદાની જે મૂર્તિ છે તે ભારતભરમાં માત્ર બે જ સ્થળે છે. એક મૂર્તિ ધ્રાંગધ્રામાં છે અને બીજી મૂર્તિ દક્ષિણ ભારતમાં છે. ધ્રાંગધ્રાના ગણપતિ દાદાની વાત કરીએ તો સીધી સૂંઢવાળા અને એકદંત ગણેશ છે. એટલું જ નહીં, ગણેશજી પોતાના પરિવાર સાથે બિરાજમાન છે. અહીં દૂર દૂરથી શ્રદ્ધાળુઓ દર્શને આવી ગણપતિ દાદાને ગોળ લાડુનો પ્રસાદ ધરાવી ધન્યતા અનુભવે છે. ધ્રાંગધ્રાના રણમલસિંહજીએ આશરે 200 વર્ષ અગાઉ એકદંતા ગણપતિ મંદિરની સ્થાપના કરી હતી. આ મંદિરની વિશેષતા એ છે કે અહીંના ગણપતિએ સર્પની જનોઈ ધારણ કરેલ વિશાળ પ્રતિમા છે. આ સ્થળ પર વૈશાખ સુદ ચોથના રોજ અને ભાદરવા સુદ ચોથના રોજ હજારોની સંખ્યામાં ભક્તો દર્શને આવે છે. ચોથના દિવસે અહીં શ્રદ્ધાળુઓ માટે હવન પૂજન, બાધાવિધિ, મહાપ્રસાદી સહિત મેળાનું પણ ભવ્ય આયોજન કરવામાં આવે છે.
લોકો તેની માનતા રાખે છે અને માનતા હંમેશા એમની ફળીભૂત થાય છે, તેમની આશા પરિભૂત થાય છે. અહીંયા જે મંદિર છે તે 200 વર્ષ જૂનું સ્ટેટ ટાઈમનું મંદિર છે. બહુ પૌરાણિક મંદિર છે. ભારતભરની અંદર એકદંતા ગણપતિના ફક્ત બે મંદિર આવેલા છે. તેમાં પણ ધ્રાંગધ્રાની અંદર જે એકદંતા ગણપતિનું મંદિર આવેલું છે તે ફક્ત એક જ પથ્થરમાંથી સીધી સૂંઢનું બનેલું ગણપતિ છે, જે બીજે ક્યાંય પણ જોવા મળતું નથી. અહીંયા આવી લોકો દર્શન કરે છે. દર્શન કરી પોતાની માનતા, પોતાની આશા ફળીભૂત થાય છે અને લોકો અહીંયા આવીને દર્શનની ધન્યતા અનુભવે છે.
ચોથે 40 વર્ષથી અહીંયા આવું છું. આ ગણપતિ દાદા ઉપર મને ખૂબ જ આસ્થા છે અને દરેક કાર્ય ગણપતિ દાદા બધાની ઈચ્છાઓ પૂર્ણ કરે છે. એ જ જય ગણેશ. ગણપતિની
એક સૂંઢમાંથી.
આ ગણપતિ એક સૂંઢમાંથી બનેલા છે. આખા મહારાષ્ટ્રમાં ક્યાંય આ ગણપતિની મૂર્તિ જોવામાં આવતી નથી અને એક પથ્થરની જ બનેલી છે. આ ગણપતિ દાદા બધાનું સિદ્ધ કાર્ય કરે છે. જય ગણેશ.
30 વર્ષથી આવું છું. મને દાદા ઉપર પૂરી શ્રદ્ધા છે. દરેક ચોથમાં દાદાના દર્શન હું આવું છું. ભાદરવા ચોથ, વૈશાખ સુધી ચોથ, ગણેશજીના દર્શને આવું છું. એમની સિદ્ધિ સૂંઢવાળા છે, જનોઈ ધારણ કરેલી છે. સર્પની જનોઈવાળા દાદા સાક્ષાત બધાના કામ પૂરા કરે છે. વર્ષોથી મારી શ્રદ્ધા પૂરી થાય છે અને દાદા સૌનું સુખ શાંતિ આપે. હું દાદાના દર્શને ખૂબ ખૂબ આભારી છું.
પોતે આ દેવસ્થાનની પ્રતિષ્ઠા કરેલી છે. આ દેવસ્થાનની સાથે સાથે મોટું જળાશય પણ અષ્ટકોણાકાર આવેલું છે, સ્ત્રી અંતરના બેઝ પર આવેલું છે. અને આ મૂર્તિની વિશેષતા એ છે કે આ સીધી સૂંઢના ગણપતિ છે. ગણપતિની મૂર્તિ એક જ પથ્થરમાંથી કંડારાયેલ છે.
ગણપતિની મૂર્તિની આજુબાજુ બે એમની નારી છે, સુધી બુદ્ધિ એટલે કે રીધિ સિદ્ધિ બે પત્નીઓ છે સાથે. અને ગણપતિને વિશેષ કરીને એમને યજ્ઞોપવિત સર્પની ધારણ કરેલી છે. આપણે જેમ કહીએ છીએ કે હે સર્પધારી, એ આ ગણપતિ દાદા વિશેષ કરીને યજ્ઞોપવિત સર્પની એમને પોતે ધારણ કરેલી છે. ગણપતિને બાજટ પર બે ત્રણ મૂસકોની સવારી પર ભગવાન બિરાજમાન છે અને ભગવાન એકદંત છે. એક જ પથ્થરમાંથી કંડારેલ મૂર્તિ છે. ભારત વર્ષમાં બે જ જગ્યાએ છે, ગોલકુંડા ખાતે અને કંઈ અહીં અમદાવાદ ધ્રાંગધ્રા સ્ટેટ ખાતે મૂર્તિ બિરાજમાન છે. અસ્તુ એકદંતા ગણપતિ મહારાજ.